જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે Pushti Satsang Sagar ચેનલમાં શ્રી ગોકુલનાથજીના વચનામૃતોમાં એમાં શૃંગાર સ્વરૂપનું ધ્યાન કઈ રીતે અનોસરમાં ઠાકોરજીનું શૃંગારના સ્વરૂપનું ધ્યાન ધરવું એના વિશે સત્સંગ કરીશું. એ પહેલાં જો આપે Pushti Satsang Sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો તથા અન્ય વૈષ્ણવ મિત્રોને શેર કરો, જેથી કરીને સત્સંગના નવા નવા વિડીયોઝ તેમને સુધી પણ પહોંચી શકે. હવે અહીંયા શ્રી ગોકુલનાથજી કલ્યાણ ભટ્ટને એવી આજ્ઞા કરે છે કે વૈષ્ણવે મન પરોવીને ભગવત સેવા કરવી. રાજભોગ પછી અનોસરમાં એકાંતમાં બે ચાર ઘડી બેસી અને પ્રાતઃકાલીન મંગલાથી રાજભોગ સુધીની આપણે જે સેવા કરી હોય એ સેવાની માનસી કરવી કે ઠાકોરજીને કઈ રીતે જગાડ્યા, કઈ રીતે મંગલભોગ ધર્યો, સ્નાન શૃંગાર કઈ રીતે કરાવ્યા, કઈ રીતે સેવા આપણે રાજભોગની સામગ્રી સિદ્ધ કરી, રાજભોગની સામગ્રી કઈ રીતે ધરવી ધૈર્ય આપણે, આ બધી અનોસર થયા પછી નિરાતે બેસી અને મંગળાથી રાજભોગ સુધીની પાછી માનસીમય સેવા કરવાની. જો કોઈ વૈષ્ણવ અચાનક આપણી ઘરે આવે તો પ્રથમ તેને પ્રસાદ લેવડાવવો અને ત્યાર પછી પોતે પ્રસાદ લેવો. એક આતિથ્ય સત્કાર ઉત્તમમાં ઉત્તમ. ઉત્થાપનથી શયન પર્યંતની સેવામાં પહોંચી શ્રી ઠાકુરજીને શયન કરાવ્યા બાદ ફરીથી તે જ પ્રમાણે ઉત્થાપનથી શયન સુધીની સેવાની માનસી કરવી. પરંતુ પોતાનું મન લૌકિકમાં આસક્ત થાય તેમ કરવું નહીં, એ ખાસ ધ્યાન રાખવું કે લૌકિકમાં મન ન વયું જાય. શ્રી મહાપ્રભુજીને દીનતાથી વિનંતી કરવી. કેવી દીનતા? તો અહીં ગોકુલનાથજી બતાવે છે કે મહારાજ, આપે કૃપા કરીને આટલું દાન કર્યું છે, દાસ જાણીને કૃપા કરી સદા શરણે રાખજો. જન્મો જન્મની અવિદ્યાના લીધે ભગવત સ્વરૂપમાં મન લાગતું નથી, આથી પ્રભુના શૃંગારની ભાવનામાં મન લગાડવું.
શ્રીજીના અલૌકિક શૃંગારમાં મન પરોવાય તો કાર્ય સિદ્ધ થાય. તો ત્યારે કલ્યાણ ભટ્ટે શ્રી ગોકુલનાથજીને વિનંતી કરી કે મહારાજ, શૃંગારનું વર્ણન કૃપા કરીને અમને આપ શ્રવણ કરાવો. ત્યારે શ્રી ગોકુલનાથજી શૃંગારનું વર્ણન કરતા આજ્ઞા કરે છે કે કઈ રીતે વૈષ્ણવે શૃંગાર સ્વરૂપનું ધ્યાન ધરવું. તો એમાં પ્રથમ તો શ્રી ઠાકોરજીના ચરણારવિંદ હૃદયમાં ધારણ કરવા, જે પરમ સુકોમલ છે અને તેમાં 16 ચિહ્નો છે. વામચરણ પુષ્ટિ અને દક્ષિણ ચરણ મર્યાદા ભક્તિનું એ પ્રતીક છે. ચરણારવિંદના 10 નખચંદ્રોની કાંતિ ચંદ્રસમ તાપહારી છે. ચરણારવિંદમાં ધારણ કરેલ નુપુર, પછી એમાં નુપુરમાં પ્રકાર, જો નુપુર ધારણ ઠાકોરજીને કર્યું હોય, નુપુર, ઘૂંઘરું, પાયલ, ઝાંઝર, પગપાન વગેરેનું સ્મરણ કરવું. કદલી સ્તંભવત જંઘા, કેસરીવત કટી પ્રદેશ, તેના પર કિંકણી, પીતાંબર, ધોતી, સુથન, કાછની, પરદની, પીછોડા વગેરેનું ધ્યાન ધરવું. નાભી પ્રદેશ પર ત્રિવલી, વિશાળ હૃદય પ્રદેશ પર તેના પર પદક, વૈજયંતી અને મોતીમાલા, પુષ્પમાલા, ગુંજામાલા, કંઠેસરી, બંને શ્રીહસ્તમાં બાજુબંધ, જડાવ ફોંદના, શ્યામ વલય, પહોંચી, કંકણ, શ્રીહસ્તમાં વેણુજી, ચિબુક ઉપર હીરા આભૂષણ, શ્રી મુખારવિંદમાં હાસ્ય, દંત પંક્તિમાં કોટી વીજવત લાવણ્ય, નાસિકામાં વેસર મોતી અને બંને જે નેત્રો શ્રી પ્રભુના છે એ આરક્ત નેત્રો, એનું દર્શન એવું મનમાં ધ્યાન ધરવું. નેત્રોમાં લાવણ્ય કટાક્ષ, 5 પ્રકારની ચિતવની, કામધનુષ્વત બંને ભ્રુકુટી, સુંદર ભાલ ઉપર કેસર કસ્તુરીનું તિલક, ભ્રોહ ઉપર મસી બિંદુકા, બંને કર્ણોમાં, કાનમાં બંને કર્ણોમાં મકરાકૃત કુંડલ અને મયુરાકૃત કુંડલ એનું ધ્યાન ધરવું. શ્રી મસ્તક પર મુકટ, પાગ, ટીપારો, શેહરો, વિવિધ રંગની પાંખ તથા ટોપી, આમ અનેક પ્રકારના શૃંગારયુક્ત તથા વિવિધ વ્રજ ભક્તો સાથે હાસ્ય વિનોદ લીલા કરતા શ્રી ઠાકુરજીનું સ્મરણ કરવું અને વારંવાર સ્વરૂપાશક્તિપૂર્વક મનમાં એ સ્વરૂપનું ચિંતન કરવું. વિવિધ પ્રકારની નિકુંજ લીલા, ઉત્સવાદિની ભાવના, સ્વરૂપ ભાવના વગેરે વિચારવી. ક્ષણવાર પર ધ્યાન બીજે જાય તો લીલા ભાવના સિદ્ધ થાય નહીં. એક ચિત્તે આ લીલા ભાવનાનું ધ્યાન ધરવું. આ પ્રકારે મન લૌકિકમાંથી નિવૃત્ત થઈ અલૌકિકમાં પરોવાય છે અને રોમાંચ થઈ આવે છે. પુલકિત બની રુદન કરે, અશ્રુપાત થાય એવી પ્રેમ દશામાં અનિવર્તનીય છે આવી પ્રેમ દશા. તો આ રીતે અનોસરમાં મંગલાથી રાજભોગ સુધી અને પછી ઉત્થાપનથી શયન સુધીની જે વચમાં અનોસરનો સમય આવે એમાં પ્રભુના આવા શૃંગારયુક્ત નિકુંજ લીલા, ઠાકોરજી બધી લીલાઓ સહિત મનમાં ચિત્તમાં એનું ભાવન કરવું તો પ્રભુ અવશ્ય લૌકિકમાંથી મન આપણું ખેંચી અને પોતાનામાં પ્રભુ પોતાના સ્વરૂપમાં લગાડે છે. એવું અહીં ગોકુલનાથજી આ સ્વરૂપ શૃંગારનું ધ્યાનમાં આ vachnamrutમાં કલ્યાણ ભટ્ટને પ્રભુ આજ્ઞા કરે છે. તો ખરેખર આ એક ગોકુલનાથજી એ કલ્યાણ ભટ્ટને નિમિત્ત બનાવીને બધા વૈષ્ણવોને આ સમજાવવા માગે છે સેવાક્રમ, કે ભાઈ સેવાના અનવસર પછી તો લૌકિકમાં આસક્ત થઈ જ જાય, પણ એ આસક્તિ અલૌકિક આસક્તિ બને એ રીતે આવા શૃંગારયુક્ત પ્રભુનું ધ્યાન ધરવું અને આ રીતે ફરી અનવસરમાં માનસી સેવા કરવી, એવું ગોકુલનાથજી આ આપણા કલ્યાણ ભટ્ટની આડીથી આપણને પણ આ લાભ પ્રાપ્ત થયો છે. શ્રી વલ્લભાધીશ કી જય.